અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે જિલ્લા કોંગ્રેસે રાજુલા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું છે. રાજુલામાં યોજાયેલા આ જ આંદોલન કાર્યક્રમમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતો જોડાયા. રાજુલા શહેરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ખેડૂતોએ દેવા માફ કરવાના સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે જો ખેડૂતોના દેવા માફ થાય તો જ ખેડૂતો ઊભા થઈ શકે તેવી સ્થિતિ છે. સરકારે તાત્કાલિક ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. રાજુલા પ્રાંત અધિકારીને અલગ અલગ 15 મુદ્દાઓની માંગ પૂર્ણ કરવા સાથે કોંગ્રેસ ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે જિલ્લા કોંગ્રેસે રાજુલા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું છે. રાજુલામાં યોજાયેલા આ જ આંદોલન કાર્યક્રમમાં પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતો જોડાયા.